નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 28/5/2025, વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા ચણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના ચણાના બજાર ભાવ કેવા રહે છે. ચણાની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહે છે. ચણાની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
કરુભાઈ 90 કોઈના? 90, 91, 92, 93, 94, 95, 95 રૂપિયામાં આવે તો લખજો.
ભાઈ, આ ચણાનો ભાવ 1095 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ચણા ભાઈ, જોઈ લો, દાણા પણ મોટા અને એકદમ ચોખ્ખો માલ હે ભાઈ. 1095 રૂપિયા ભાવ આ ચણાના.
60માં લેવાનો હોય 80.
જોઈ લો, ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી માલ, 1095 રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીવાળો માલ હા ભાઈ.
ભાઈ, 85માં માધવ, 85 રૂપિયામાં આવે તો
ભાઈ, આ ચણાનો ભાવ 1085 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલ હે ભાઈ, જોઈ લો, 1085 રૂપિયા ભાવ આ ચણાના ભાઈ આજના. જોઈ લો ચણાની ક્વોલિટી,
40,
1085 રૂપિયા ભાવ આ ચણાનો આજનો. જોઈ લો.
42, 44, 46, 84, 84 રૂપિયામાં આવે તો માધવ.
ભાઈ, આ ચણાનો ભાવ 1084 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ હે ભાઈ, જોઈ લો, 1084 રૂપિયા ભાવ આ ચણાના આજના. જોઈ લો ચણાની ક્વોલિટી, 1084 ભાવનો. ક્વોલિટી માલ એમ તો સારો હે ભાઈ, 1084 ભાવ.
8 1 5 4 6 28 70, 70, 1070, ભાઈ, 70 રૂપિયામાં આવે તો સંજય.
1070 રૂપિયા ભાવ આ ચણાના. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલ હે ભાઈ, જોઈ લો, 1070 રૂપિયા ભાવ આ ચણાના આજના. જુઓ ભાઈ ચણાની ક્વોલિટી, 1070 ભાવનો આજનો.
180, 81, 82, 83, 84, 85, 84, 84 રૂપિયામાં, 84 રૂપિયામાં સ્મિત.
ભાઈ, આ ચણાનો ભાવ પણ 1084 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, 1084 રૂપિયા ભાવ આ ચણાના. જોઈ લો ચણાની ક્વોલિટી, 1084 રૂપિયા ભાવ આ ચણાનો હતો. જુઓ ભાઈ, ક્વોલિટી મોવો માલે, 1084 ભાવ.
81, 82, 83, 84, 83. ભરતભાઈ કઈ ગયા? પાકા કરીને ભૈયા ગયા ને કઈ છે.
1082 રૂપિયા ભાવ આ ચણાનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં ભાવો માલે ભાઈ, 1082 રૂપિયા ભાવ આ ચણાના આજના. જોઈ લો ચણાની ક્વોલિટી, 1082 ભાવ.
41, 44, 48, 50, 52, 54, 56, 60, 62, 64, 60, 68, 70, 72, 74, 80, 81, 82, 83, 84, 85, 90, 92, 94, 96, 98, 1100, 2, 4, 5.5, 14, 18, 20, 22, 24, 22, 20માં 1120 રૂપિયામાં.
ભાઈ, આ બીટુ ચણાનો ભાવ 1120 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ, જોઈ લો. 1120 રૂપિયા ભાવ આ બીટુ ચણાના ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, 1120 રૂપિયા ભાવ આ બીટુ ચણાના ભાઈ, જોઈ લો ક્વોલિટી.
84, 85, 85 રૂપિયામાં તમે નહીં દઈ દીધું હો ભાઈ. હવે સારું છે. 88, 88 રૂપિયામાં આવે તો લખેના કસમે.
ભાઈ, આ ચણાનો ભાવ 1088 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, એકદમ ચોખ્ખો માલ આવે, જોઈ લો. 1088 રૂપિયા ભાવ આ ચણાના આજના. જોઈ લો ચણાની ક્વોલિટી, 1088 રૂપિયા ભાવ આ ચણાનો આજનો. ભાઈ, આ ચણાનો ભાવ 1060 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલ ભાઈ, જોઈ લો. 1060 રૂપિયા ભાવ આ ચણાના આજના, જોઈ લો. 1060 રૂપિયા ભાવ આ ચણાનો આજનો, જોઈ લો.